ફક્ત સ્ત્રીઓ જ સાંભળે એક જે મહિલાઓ રાત્રે મોડે સુધી સૂવે છે તેમનું શરીર સમય પહેલાં નબળું પડી જાય છે બે જે લોકોને ખાટા ઓળકાર આવે છે તેઓ માત્ર એક ચપટી જીરું ખાઈ લો તેનાથી ખાટા ઓળકાર બંધ થઈ જશે ત્રણ જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપાં નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને તેમનો ચહેરો પણ ચમકતો રહે છે ચાર પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા મલાયમ અને કોમળ બને છે પાંચ જો તમારું શરીર ખૂબ જ નબળું પડી ગયું છે તો તમે દૂધમાં બદામ કિસમિસ અને કેળા મિક્સ કરીને પી લો તેનાથી શરીરને ઘણી શક્તિ મળશે અને નબળાઈ પણ દૂર થઈ જશે છ કાળી ખજૂર ખાવાથી કમરનો દુખાવો પણ થતો નથી સાત જો તમારા વાળ વધારે ખરવા લાગ્યા હોય તો લીંડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરવાની સમસ્યા દૂર થાય છે આઠ કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારેય ન કરવું જોઈએ નવ સવારે મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ નહીંતર તમે ઘણી બીમારીઓનો ભોગ બની શકો છો દસ સિંધવ મીઠું શરીરના દુખાવાને ઘટાડે છે અગિયાર સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે બાર જેમના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તેઓએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ તેર દુબળા પાતળા લોકોએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું જોઈએ જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ દૂર થવા લાગે છે ચૌદ રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાક અને ખીલની સમસ્યા દૂર થાય છે પંદર તમારે રાત્રે દહીં ન ખાવું જોઈએ કારણ કે તેનાથી તમારા સાંધામાં દુખાવો શરદી અને ઉધરસ થઈ શકે છે સોળ દાંતનો દુખાવો થાય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી આરામ મળે છે સત્તર ખોરાક ખાધા પછી તરત જ ચા ન પીવી જોઈએ જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અઢાર જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ ઓગણીસ જો તમે દરરોજ રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે વીસ તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે કે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે એકવીસ જો તમારા વાળ સફેદ થઈ રહ્યા છે તો આદુનો રસ વાળમાં લગાવો જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી બાવીસ જે વ્યક્તિ વધારે વિચારે છે અને ખૂબ ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાય છે ત્રેવીસ સફરજન અને મૂળા એકસાથે ખાવાથી શરીર પર સફેદ દાગ પડી જાય છે ચોવીસ કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે પચ્ચીસ જે લોકોના વાળ વધારે ખરી રહ્યા છે તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ છવીસ નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો તેનાથી તેમના હાડકાં મજબૂત થાય છે સત્યાવીસ જો તમને વધારે હેડકી આવી રહી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જાય છે અઠયાવીસ ડુંગળીનો રસ નારિયેળના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે ઓગણત્રીસ જો તમને અચાનક તાવ આવે તો મેથીનું પાણી પીવો ત્રીસ જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થઈ જાય છે એકત્રીસ રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે બત્રીસ હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે હાથની માંસપેશીઓ મજબૂત બને છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે તેત્રીસ જે વ્યક્તિ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે ચોત્રીસ જો તમારા બગલમાંથી દુર્ગંધ આવતી હોય તો તે જગ્યા પર લીંબુની છાલ ઘસો પાત્રીસ જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો છત્રીસ રાત્રે સૂતા પહેલાં તમારા ચહેરો અને હાથ પગને સારી રીતે ધોઈ લો આ તમને સારી ઊંઘ આવવામાં મદદ કરશે સાડત્રીસ જો તમને ઊંઘ ન આવતી હોય તો લીંબુ ચાટવાથી તમને સારી ઊંઘ આવશે આડત્રીસ જે લોકો વધારે પડતું ખાય છે તેઓ જલ્દી બીમાર થઈ જાય છે તેથી તમારી ભૂખ કરતા ઓછું ખાઓ ઓગણચાલીસ જ્યારે છિંક આવે ત્યારે માથું નીચે રાખવાથી તમારી યાદશક્તિમાં સુધારો થશે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય રામ જરૂરથી લખજો વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર